નમસ્કાર મિત્રો, આજે આપણે શ્રીમદ ભગવત ગીતા વિશે થોડી ચર્ચા કરીશું. આ જે ગ્રંથ છે શ્રીમદ ભગવત ગીતા, એમાં અહીં જે આપણે માહિતી મેળવવાની છે એમાં ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનો, બારમા અધ્યાયનો અને પંદરમા અધ્યાયનો સારાંશ આપણે જોવાનો છે. સારાંશ એટલે એ અધ્યાયમાં શું માહિતી છે એ આપણે જાણવાની છે. તો આ ચાર્ટના આધારે તમને સ્પષ્ટ થઈ જશે. અહીંયા સાતમા અધ્યાયનો સારાંશ આપેલો છે. સાતમા અધ્યાયમાં શ્રી કૃષ્ણએ પોતાના પૂર્ણ રૂપને જાણનાર મનુષ્યની પ્રશંસા કરી છે, વખાણ કર્યા છે અને જણાવ્યું છે કે જ્ઞાન યોગ જાણ્યા પછી આ લોકમાં બીજું કંઈ જાણવા જેવું નથી. હજારો મનુષ્યમાંથી કોઈ સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે અને એમાંથી મને સત્ય સ્વરૂપે જાણનાર કોઈક જ છે. સમગ્ર જગતનો ઉત્પન્ન કરતા ને સંહાર કરતા હું જ છું. મારી ગુણમયી દૈવી માયા પાર કરવી મુશ્કેલ છે. જે મનુષ્યો મારે શરણે આવે છે તે આ માયાને ઓળંગી શકે છે. ચાર પ્રકારના મનુષ્ય મને ભજે છે: આર્ત, જિજ્ઞાસુ, ધનની ઈચ્છાવાળા અને જ્ઞાની. આવા ચાર પ્રકારના મનુષ્યો મને ભજે છે એમ ભગવાન ભગવાને ભગવદ્ ગીતામાં કહ્યું છે. ત્યાર પછી જે જે ભક્ત મારા જે જે સ્વરૂપને ખૂબ જ શ્રદ્ધાથી પૂજવા માગે છે તેની શ્રદ્ધાને હું અચળ કરું છું. તેના દરેક કાળને હું જાણું છું, પણ તેમાંનું કોઈ મને જાણતું નથી. ઈચ્છા અને દ્વેષને લીધે સૌ પ્રાણીઓ મોહ પામે છે.
પરંતુ જે પુણ્યશાળી આત્માઓના પાપ નાશ પામ્યા છે તેવા રાગના મોહથી છૂટી હંમેશા પરમાત્માને ભજે છે. મિત્રો, અહીંયા સાતમા જે અધ્યાય છે ભગવદ્ ગીતાનો, જે ઉપર લખ્યો છે, એનો સારાંશ આમાં કીધો છે. ચાર પ્રકારના મનુષ્યો મને ભજે છે એ વાત કરી. ક્યાં ક્યાં? તો કે આર્ત, જિજ્ઞાસુ, ધનની ઈચ્છાવાળા, જ્ઞાની. આ બધી ચર્ચા આમાં થઈ. ત્યાર પછી પુણ્યશાળી આત્માઓ વિશેની વાત થઈ. હવે પછી શ્રીમદ ભગવત ગીતા અધ્યાય બાર, એનો આપણે સારાંશ જોઈએ. સગુણ સ્વરૂપની ઉપાસના કરનાર કે નિર્ગુણ સ્વરૂપની ઉપાસના કરનાર માં ઉત્તમ પ્રકારનો ભક્ત કોણ ગણાય? સગુણ અને નિર્ગુણ. આજે ઉપાસના કરે છે આ બેયની, એમાંથી ઉત્તમ પ્રકારનો ભક્ત કોણ ગણાય? આ બાબતમાં પૂછતા શ્રી કૃષ્ણ તે બાબત બતાવતા કહે છે કે મારામાં જીત લગાડનાર ભક્તનો સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરું છું. માટે હે અર્જુન, તું મારામાં મન લગાડ, જેથી તું મને પામીશ. આ ન કરી શકે તો અભ્યાસરૂપ યોગ દ્વારા મને પ્રાપ્ત કર. આ પણ ન કરી શકે તો મારા માટે કર્મ કર, આથી તું સિદ્ધિ પ્રાપ્ત કરી શકીશ. એટલે કર્મ કરવું એ આપણી ફરજ છે. એને એટલા માટે કીધું છે કીધું છે કર્મ કર, આથી તું સિદ્ધિ પ્રાપ્ત કરી શકીશ. આ પણ ન કરી શકે તો મારા યોગનો આશ્રય લઈ સર્વ કર્મમાં ફળનો ત્યાગ કરવાથી તને શાંતિ મળશે. જે હર્ષ, દ્વેષ, શોક, ઉદ્વેગ કરતો નથી, સુખ દુઃખ સમાન માનનાર, ભય, ગભરાટ કે કંટાળા વિનાનો, શુભ અશુભ ત્યજનાર કે ભક્તિવાળો હોય છે તે મને પ્રિય છે.
જ્યારે જે શ્રદ્ધાપૂર્વક મારામાં જ પરાયણ થઈ પહેલાં કહેવાયેલા ધર્મમય અમૃતને સેવે છે તે ભક્તો મને અત્યંત પ્રિય છે. આવું ભગવાને આપણને બારમા અધ્યાયમાં કીધું છે કે જેનું નામ ભક્તિયોગ, શ્રીમદ ભગવત ગીતા અધ્યાય બાર. ત્યાર પછી શ્રીમદ ભાગવત શ્રીમદ ભગવત ગીતા પંદરમા અધ્યાયનો સારાંશ. ભગવદ્ ગીતાના પંદરમા અધ્યાયનો સારાંશ, પુરુષોત્તમ યોગ, અધ્યાય પંદર. હવે એમાં કઈ બાબત વિશે વાત કરી છે એ આમાં લખ્યું છે. શ્રુતિ અને સ્મૃતિ વિશે આ સંસાર વૃક્ષને ક્ષણિક અને અવ્યક્ત કહેવામાં આવ્યું છે. શ્રુતિ અને સ્મૃતિ વિશે આ સંસાર વૃક્ષને ક્ષણિક અને અવ્યક્ત કહેવામાં આવ્યું છે. આ સંસાર રૂપ વૃક્ષનું કોઈ ચોક્કસ પ્રકારનું સ્થિર રૂપ જણાતું નથી. આ સંસારનો સર્વાંશે અંત થતો નથી, તેમજ સંપૂર્ણ રૂપે તેની ઉત્પત્તિ અને સ્થિતિ પણ જોઈ શકાતી નથી. જેણે માન મોહનો સંગદોષ ત્યાજ્ય છે, જે હંમેશા અધ્યાત્મ અભ્યાસમાં લીન રહે છે, જેણે કામનાઓ ત્યજી છે, સુખ દુઃખથી મુક્ત છે, તે અવિનાશી પદને પ્રાપ્ત કરી શકે છે. આવું પંદરમા અધ્યાયના સારાંશમાં માહિતી આપી છે. સૂર્યમાં, ચંદ્રમામાં અને અગ્નિમાં રહેલું તેજ મારું છે. જો આવું ભગવાને કીધું, સૂર્યમાં રહેલું તેજ, ચંદ્રમામાં રહેલું તેજ અને અગ્નિમાં રહેલું તેજ એ હું જ છું, એ તેજ મારું છે. પૃથ્વીમાં પ્રવેશ કરીને હું જ સર્વ પ્રાણીને મારા વડે, મારા તેજ વડે ધારણ કરું છું. વેદોના કર્તા તથા વેદ કર્તા પણ હું જ છું. આથી હું પુરુષોત્તમ નામે પ્રખ્યાત છું.
જે મનુષ્ય સંમોહથી રહિત થઈ પરમેશ્વરને આ રીતે પુરુષોત્તમ તરીકે જાણે છે તે પુરુષ સર્વજ્ઞ થાય છે અને ભક્તિયોગ વડે મારું સેવન કરે છે. આ જાણવાથી મનુષ્ય આત્મજ્ઞાનવાળો થઈ પોતાનું જીવન સફળ બનાવે છે. આની સાથે મિત્રો, પંદરમા અધ્યાયનો સારાંશ આપણે પૂર્ણ કરીએ છીએ. અહીંયા ત્રણ અધ્યાયની તમને માહિતી આપી. પહેલો છે અધ્યાય સાત, એનો સારાંશ આપ્યો છે. સાતમા અધ્યાય પછી બારમા અધ્યાયનો સારાંશ આપ્યો છે. બારમા અધ્યાય પછી પંદરમા અધ્યાયનો સારાંશ આપ્યો છે. એટલે અહીંયા જે ત્રણ અધ્યાયની વાત કરી છે એમાં તમે ધ્યાનથી આ વાંચશો, સાંભળશો એટલે આ ત્રણ અધ્યાયનો પરિચય તમને મળી જશે. તો મિત્રો, આની સાથે આપણે અહીંયા આપણું કામ પૂર્ણ કરીએ છીએ. ત્રણ અધ્યાયની માહિતી આપી છે સારાંશની. એક બે વખત યુટ્યુબ પર જોઈ લેજો એટલે તમને આ બાબત ખ્યાલ આવે. સાતમો જે અધ્યાય છે એ જ્ઞાન વિજ્ઞાન યોગ. પછી બારમો અધ્યાય છે એ બારમો અધ્યાય ભક્તિ યોગ છે. અને પંદરમો અધ્યાય છે એ પંદરમો અધ્યાય પુરુષોત્તમ યોગ છે. એટલે અહીંયા જે માહિતી આપી છે એ બહુ ટૂંકમાં સમજાય એવી ભાષામાં છે, એટલે આ વિડીયો જોતા રહેજો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.